કરી અને બસો સુધી, બસો અઢીસો રૂપિયા સુધી મેં ભાળી છે દુખાવા માટે ટ્યુબો. પણ આ અમારી સાહેબ ટ્યુબ એવી છે કે તમારે કોઈ પણ જગ્યાએ દુખાવો થતો હોય, તમે ખોરા હાથે ત્રણ ટાઈમ ખાલી તમારે માલિશ કરવાની, તમારો દુખાવો ગાયબ. ખોખો જાય રોજ મારા પચાસ એંશી પચાસ એંશી આવું કંઈ કામ છે. એટલે તમે સોચી રાખો મોસી નકા હકીકત કહો તો પ્રેમોભાઈ સુખી માણસ છે. હું પોતાનો બધો આ નંબર જોતો, જમીન ઘણીએ છે, માઇન્ડ ઘણું છે, છતાં આ કેમ કરે છે? આ એક વધારાની આવક અને બાર મહિનામાં ઘરની હોલમાં નકરા નારાયણ વસ્તુ ભલે કારે મોજા ન પડે, પણ કદાચ થોડા ઘણું થાય તો દવાખાને લઈને તો પૈસા આપવા પડે ને બે પાંચ હજાર રૂપિયા બાર મહિનામાં. તો એ આ દવાખાને ખાસ કરીને બંધ ઉપયોગી. બીજા નંબરમાં શરીર સારું રહે દરેકનું, એટલા માટે પોતે પગલું ભર્યું છે. અને કઈ પૈસાની તો ભગવાનની દયા છે, કોઈ જરૂર નથી, પણ સાઈડમાં વધારાની આવક. હવે હું શું કામ કરું? મારે બે છોકરા ધંધા ઉપર, ત્રણ બોટા જમીન છે, મારી ઉંમર સાઠ વર્ષની થઈ ગઈ, હવે હું પાછી ગયો. છતાં કેમ કરો છો કે હું તો કામ કરું, મારી લાજે મોટી ટીમ બને, હું જતો રહીશ પણ મારી ટીમ એક્ટિવ હશે, યુઝર એ તો વસ્તુ વાપરવાના જ, એ તો વસ્તુ વાપરવાના જ છે. એક આખું પડી જવાનો મોકો, એ લોકો નાના બાળ છે, હજાર વર્ષના થાય તો એ લોકો યુઝર છે, મારી પ્રોડક્ટ વાપરશે, એનું કમિશન હું જતો રહીશ પણ મારી પાછળની પેઢી કે છોકરા છે એને કાયમની ઇન્કમ થતી રહેશે જનરેટ. હું તો જતો રહ્યો, પણ એ લોકોને કાયમ જે પૈસા આવતા છે એને ચાલુ રહેશે. મેન પોઈન્ટ મેં આર્યો ભાળ્યો હતો, એટલે આમાં ખાસ મેં સિલેક્ટ થયો. મેં કહ્યું બધું મને આવડે. રડિયો કલાકાર છું ભુજમાં, આજ લગભગ બાવીસ વર્ષનો પહેલાં બધો વિષય અનુભવ છે, શાસ્ત્રોનો કરો છું, જ્યોતિષનો કરો છું, બધો ભગવાનની દયાથી આવડે છે, ખેતી છે, જમીન છે, બધું છે. પણ છતાં એક મેન પોઈન્ટ મને એ મગજમાં બેઠો કે છેવટે બજારમાંથી તો વસ્તુ લાવતા ને બાયરી મહિને તમે ઓછામાં ઓછું કેટલું લાવતા છો મને કહો, દવાખાનું નહીં, કરિયાણાની વાત કરો, નોર્મલ. હા સાહેબ, હા ઓછો કરો એમ નહીં, મારા મારા મત પ્રમાણે હું તો મારી મારી વાંધોની વાત કરું, બાર પચું સાઠ હજાર મારા ઘરની વાત કરું, તમે તો આગળ છો ભાઈ, પણ છતાં તમારો લાખ રૂપિયા કહો બાર મહિને મોકલો નહીં, અમુકને નહીં હેડજો, અમુકને હેડતા હશે, તો તમે લાખ રૂપિયા માર્કેટમાંથી સામાન લાવો છો, એ માર્કેટવાળો તમને સારો માણસ હશે તો કદાચ એક કેલેન્ડર આપશે પાંચ રૂપિયાનું કે પચીસ રૂપિયાનું થતું છે, પાંચ રૂપિયાનું નશામાં પાંચ રૂપિયા ન થાય. બાકી કોઈ દી કોઈ આવ્યું છે આ સુધી તો મારા ડોહા એમ એમ કરતા જાતા રહ્યા તો ઓછા ઓછા ગણો તો ચાળીસ લાખ રૂપિયાનું કરિયાણું લાવ્યું છે બારીથી, પણ ચાળીસ રૂપિયા અમે પાડ્યા નતા. આ ખોખે ખાલી સાત મહિનામાં પાંચ લાખ રૂપિયા ઉતાર્યા છે આ કંપનીની તાકાત.
આ કંપનીની તાકાત. વસ્તુ તો બહાર જ લાવવાના જ ને. એ મેં બારલ્યું બંધ કર્યું, એને લાલ ચોકડી મારી, આમાં ચાલુ કર્યું. તો એક તો ઓર્ગોનિક બધા મોંધું ન પડાય, હતા પચીસ રૂપિયા આવે. આવું ભાઈ છે ને એને ભૂદે એ બેઠા બેઠા વધારાની આવક જે કરતા એ કરો, ખેતી કરો તમને છૂટ, નોકરી કરતા હો છૂટ, જે ધંધો કરતા હોય છૂટ. ફક્ત બે કલાક પાર્ટ ટાઈમ એ. અને હવે તો મોબાઈલ થઈ ગયા, હવે તો તમારે તો રખડવા જવાનું છે. એક રીતે લીધું આ પેલામાં ભાઈ આ પોતાની વ્યાહની વાત કરી, એક વિડીયો બનાવી પોતાના સ્ટેટસ ઉપર મૂકી દેવાનો. બીજે ત્રીજે દી તમારે પચાસ કોલ આવે, આ શું પ્રેમાભાઈ ચડાયો છે ભેહણું, આ શું છે હારના? પછી પોતે પોતે સમજાવે કે ભાઈ આ રીતની તકલીફ હતી, મેં આ પ્રોડક્ટ આપી, તમારે કોઈ હોય આવો પ્રોબ્લેમ તો મને ફોન કરજો. લો બીજું શું આમાં કરવાનું?